ભરૂચના મક્તમપુર સ્થિત જ્ઞાન સાધન આશ્રમમાં ભરૂચ નર્મદા રાષ્ટ્રીય અંધજન મંડળ દ્વારા તારીખ અઢારથી ચોવીસ ડિસેમ્બર સુધી પ્રજ્ઞાચક્ષુ કથાકાર દ્વારા શિવ મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જેની માહિતી આપવા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખા દ્વારા તારીખ અઢારથી ચોવીસ ડિસેમ્બર સુધી શિવ કથાનું આયોજન કરાયું છે આ અંગેની માહિતી આપવા આજ રોજ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી ભરૂચના મક્તમપુર રોડ ઓમકારેશ્વર મંદિરની બાજુમાં અંધજન કાર્યાલય જ્ઞાન સાધન આશ્રમ મેદાનમાં બપોરે ત્રણથી છ કલાક કથા યોજાશે દેશ વિદેશમાં ચારસોથી પણ વધુ કથાઓ કરનાર સોલા ભાગવત વિદ્યાપીઠમાં શાસ્ત્રીની પદવી પ્રાપ્ત સોમનાથ યુનિવર્સિટીમાંથી ગોપી ગીત શ્રીમદ ભાગવત પર પીએચડી થયેલા વિદ્વાન યુવા પ્રજ્ઞાચક્ષુ ડૉક્ટર કૃણાલભાઈ શાસ્ત્રીજી વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવશે આ પ્રેસ કોન્ફરન્સમાં અંધજન મંડળના પ્રમુખ વાસિયા માનદ મંત્રી પ્રદીપ પટેલ ફંડ કમિટીના પંડ્યા નરેશ સુરેશ આહિર ગોપાલ શાહ કનુ પરમાર સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા ભરૂચ અને નર્મદા જિલ્લાના પ્રજ્ઞાચક્ષુ માટે શિક્ષણ તાલીમ આપવા માટે કોઈ પણ સંસ્થા ન હોવાથી સંસ્થા હવે પોતાની સેવાઓ વિસ્તારવા અને સ્થાનિક કક્ષાએ શિક્ષણ અને તાલીમની ખોટને દૂર કરવા

ભરૂચ જિલ્લા અંધજન મંડળ દ્વારા કરવામાં આવ્યું છે અને જે કથાકાર જે છે એ શ્રી કૃણાલભાઈ શાસ્ત્રી કે જેઓ ગયા વર્ષે ભાગવત કથા કરી છે તો આ વર્ષે શિવપુરાણની કથા અહીંયા કરવામાં આવે છે તો શિવપુરાણ કથાનો ટાઈમ છે સાંજે બપોર પછી ત્રણ વાગ્યાથી લઈને છ વાગ્યા સુધીનો સમય છે ભાવિક ભક્તો આ અંધભાઈ જે છે પોતે જન્મથી બ્લાઇન્ડ હોવા છતાં જે શિવ પુરાણની કથાનો લાભો લેવા માટે બધા લાભ લે આ ખાસ અમારી વિનંતી છે આજ શાસ્ત્રી એવા છે કે જેઓ ભાગવત કથા કરે છે રામાયણની કથા કરે છે દેવી ભાગવત કરે છે અને શિવપુરાણનું પણ આ કથા એમના દ્વારા થાય છે આ એક વિશિષ્ટ કથાકારને માણવા સમજવા જોવા અને સાંભળવા શ્રવણ પાન કરવા પધારો એવી અમારી નમ્ર વિનંતી છે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે